અને અડસઠ પ્રકારની જે વનસ્પતિ છે એમાં ઘણી બધી આયુર્વેદિક વનસ્પતિઓ બરડામાં છે. બરડામાં આ બધી આયુર્વેદિક વનસ્પતિઓના હિસાબે એક બોટનિકલ ગાર્ડન ભવિષ્યમાં આવે તેવું પણ આયોજન છે. તો આપણી પાછળ જે વૃક્ષ છે એ કોઈને એનું નામ આવડે છે? શીંગો વાળું કાળું એ ગરમાળો છે. શું છે? હા, ગરમાળો છે. એની શીંગું છે એને જ આપણે નાના બાળકો હોય, જે દૂધ પીતા બાળકો, એને જ્યારે કબ્જ જેવું થઈ જાય, બરાબર, ત્યારે બહેનો છે એ ગરમાળાની શીંગ હોય એમાં અંદર એમાં પલ્પ હોય, બરોબર, એ પલ્પ એટલે ટૂંકમાં આમ એક પદાર્થ હોય, એ થોડોક એને બાળકને ચમચીમાં આપે એટલે એનું પેટ એકદમ સાફ થઈ જાય. અને આ છે મોટા આપણે આપણે પણ લઈ શકીએ, એવું નથી કે નાના બાળકો માટે, મોટાઓને પણ પેટની તકલીફ હોય ત્યારે એ ગરમાળો લઈ શકે અને બાળકો માટે ખૂબ સારું. અત્યારે તો દવાખાનાની સુવિધા થઈ ગઈ છે એટલે આ બધા આપણે કોઈ ઘરે રાખતા નથી, પણ પહેલાંની બહેનો હતી જ્યારે દવાખાનાની એટલી બધી સુવિધા નથી ત્યારે ગરમાળાની શીંગો ઘરમાં જ રાખતા. અને જ્યારે આકાર જોશો ને તો આપણા ફેફસા ટાઈપનો આકાર લાગશે. જરાક જો આમ ઉપર પાનખર ઋતુ છે એટલે સુકાવા માંડ્યા છે અને અમુક સડી ગયા છે એટલે પરફેક્ટ દેખાતા નથી.
અમરામાં બહુ. હમ.
બાકી એનો જે આકાર છે ને આપણા ફેફસા જેમ હોય ને એ ટાઈપનો આકાર છે. અને આસિતરાના પાનમાંથી બીડી બને છે. બીડી બનાવવા માટે બે ઝાડના પાનનો મહત્તમ ઉપયોગ થાય છે, એક આસિતરો અને બીજું ટીમરું. કદાચ તમારે ભણવામાં પણ આવતું હોય. એની છાલ કેવી છે એ જોવાનું. તો આના પર તમે ઝાડ ઓળખી શકશો. નીચે પણ ક્યાંય હોય તો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ આ સીસમનું ઝાડ છે કે આ આસિતરાનું ઝાડ છે, બરોબર. એટલે એ બધું નિરીક્ષણ કરવાનું તમારે કે આ ગરમાળાનું ઝાડ છે. હવે તમે એવી શીંગો વાળું ઝાડ જોશો તમને ખ્યાલ આવી જશે કે ભાઈ આ ગરમાળાનું ઝાડ છે. નીચે પણ ક્યાંય પણ જોશો તો તમને ખ્યાલ આવી જશે. હે,
વાત સાંભળી પણ જોયેલા નથી ક્યારે.
નથી જોયું? જોયેલું છે? બેને જોયેલું છે. હવે લીમડાના પાનનું તોરણ ક્યારે બાંધતા? કે જ્યારે બાળકને કોઈને અછબડા કે ઓરી નીકળ્યા હોય તો એના માતા હોય એ લીમડાના પાનનું તોરણ બાંધે. તો લીમડાનું તોરણ તોરણ બાંધેલું હોય ને કોઈના ઉંમરમાં, તો એક સાઇન બોર્ડ લાગી જતો કે ભાઈ આ ઘરમાં બાળકને ઓરી કે અછબડા નીકળ્યા છે, તો એ ઘરમાં બીજા આડોશ પડોશના કોઈ પણ બાળકો જાય નહીં.
છે.
કેમ કે ઓરી અને અછબડા આ બંને ચેપી રોગ હતા.
ચેપી
એ એક બાળકને થયું હોય એના ભેગું બીજું બાળક રમતું હોય તો એને પણ અછબડાને ઓરી થાય. તો ત્યારે આપણે જે આજથી ત્રીસ ચાલીસ કે પચાસ વર્ષ પહેલા લીમડાના તોરણ કોઈના ઘરમાં બાળકને ઓરી કે અછબડા નીકળે તો એના માતા હોય એ લીમડાનું તોરણ બાંધતા, તો એ એક સાઇનબોર્ડ લાગી જતો અને બીજા કોઈ બાળકો ત્યાં જતા નહીં. અને એની જે હવા આપણા ઘરમાં આવે એ બાળકને ઝડપથી ટૂંકમાં એ જેના અછબડાને મટી જાય એ પ્રકારની લીમડામાંથી હવા આવે એ એનો ઉપયોગ થતો.
નો આવે.
તો એવું થાય કાં તો ફૂલ ગરમી પડે ને કાં પડે નહીં, એટલે જે આપણું ઋતુચક્ર છે આખું ખોરવાઈ ગયું છે. તો ઋતુચક્ર ખોરવાઈ ગયું છે એની અસર કેના ઉપર પડે? આ વનસ્પતિ ઉપર, કે જે ઝાડ પાન છે એના ઉપર પડે, એટલે એના કારણે એની જે સિસ્ટમ છે એ પણ ખોરવાઈ ગઈ છે. એટલે આ કેરીઓ છે એ વહેલી આવી ગઈ છે. અત્યારે તો મોર બેસવો જોઈએ, એને બદલે આમાં કેરીઓ આવી ગઈ છે. એટલે આ જે ઋતુચક્ર જે આપણે ખોરવાઈ ગયું છે ને એની અસર આ.
ટીમરું.
ટીમરૂ, અને ટીમરૂના જે ફળ આવે ને એકદમ ચીકુ જેવા હોય, મોટા બોર્ડ આકારના થાય અને સ્વાદમાં એકદમ ચીકુને મળતા આવે, એકદમ મીઠા હોય.
પીળા.
આપણે પણ ખાઈ શકીએ અને વન્ય પ્રાણીઓ પણ ખાય. બાવળ છે, અમુક દેશી બાવળ છે. જો આ પાછળ જેવું મોટો ઊભો છે એ દેશી બાવળ છે, બરાબર? તો દેશી બાવળ છે એના પૈડિયા છે, એના જે ફળ આવે પૈડિયા, આપણે દેશી ભાષામાં એને પૈડિયા કહીએ, તો એ પૈડા છે એ આપણે દાંતના કોઈ પણ રોગ થયા હોય, પેઢાના કોઈ પણ રોગ હોય તો એમાં એનો પાવડરથી આપણે દબાવી દઈએ અથવા તો એનું આપણે કરીએ મંજન, તો એ દેશી બાવળના પૈડિયાથી દાંતના બધા રોગ હોય મટી જાય.
પૌડા.
એમાં ગુંદ નાખે, ખબર છે? ગુંદ છે ને એકદમ શક્તિવર્ધક છે, કે તમને શક્તિ આપે ગુંદ છે.
આ ગોરડિયામ થાય.
ગુંદ નીકળે ને આ ગોરડ અને બાવળ આ બંને બંને ઝાડનો હોય છે મોટા ભાગે. આમાંથી જે પ્રવાહી એક પ્રકારનું નીકળે ઝાડમાંથી, એ એ ચોટી જાય એમાં એમાં. એ પછી જે લોકો, એ ભાઈ છોકરાઓ.
સાંભળો.